આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે મિત્રના નામ બોલી અને શબ્દ બોલવાના છે. તમે જે બે મિત્રના નામ બોલશો એ શબ્દ તરીકે તમારે યાદ રાખવાના છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? સરસ, વેરી ગુડ. ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો આપણે સ્ટાર્ટ કરીએ. તમારે કોઈ પણ બે મિત્ર, બેનપણી, ભાઈબંધ, દોસ્તાર, એના નામ બે આપવાના છે, જે શબ્દ કહેવાય. હવે એ શબ્દ તમારે બોલવાના છે અને યાદ રાખવાના છે. ચાલો બેન, બોલો.
ઉર્વિશા, શ્રદ્ધા.
સરસ.
તિથિ ને વૈદેહી.
સરસ.
મૈત્રી, શ્રદ્ધા.
સરસ.
કાર્તિક અને વંશ.
Very good.
Dhaval ને વિશુ.
સરસ.
જય ને કાનો.
Very good.
Dhaval ને આયુષ.
શાબાશ.
સુનીલ અને કેવલ.
શાબાશ.
વંશ અને જય.
Very good.
વંશ ને આયુષ.
Very good.
Sahil Sahil ને રવિ.
Very good.
રાજ અને રવિ.
સરસ. બોલો, કોના બેના નામ?
રાજ અને સાહિલ.
રાજ, સાહિલ, વેરી ગુડ.
જાનવી અને શ્રદ્ધા.
સરસ.
માહી અને શ્રદ્ધા.
Very good.
તિથિ ને શ્રદ્ધા.
સરસ.
વંશ અને જય.
સરસ.
ઉર્વિશા અને મૈત્રી.
સરસ.
મયુરી ને શિવાંગી.
સરસ.
હસ્તી ને
સરસ.
ગોલુ પછી ભૂલી ગઈ.
ગોલું. પછી બીજું કોનું નામ આવડે? યાદ કરો, બોલો.
શ્રદ્ધા.
હા.
વિશ્વાસ ને વંશ.
સરસ. કોના નામ બોલો? કોના બેનપણીના નામ બોલો તો, ગમે એના નામ બોલો તો, તમને જે આવડે એ બોલો. હે?
ગોલુ.
હા, પછી બોલો.
બોલો ને. હા, શ્રદ્ધા, ગોલુ. હા, પછી?
અનિતા, રસના. તિથિ અને ધરતા.
સરસ.
માહી, જાનવી.
સરસ.
સાની વનક ભવ. ગોપીન શ્રદ્ધા.
સરસ.
સાહિલ.
બોલો. સાહિલ ને બીજું કોણ છે? કોનું નામ આવડે છે? કોની હારે રમો છો?
રાજન સાહેબ.
રાજ. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે બધાએ સરસ બે નામ બોલ્યા છે, જેને આપણે શબ્દ કહેશું, અને તમે જે મિત્ર છે, બેનપણી છે, દોસ્તાર છે, એ તમે યાદ રાખ્યા છે. તો આવી જ રીતે તમે ઘરના સભ્યોના નામ યાદ રાખી શકો, સ્કૂલમાં બધાય તમને મળતા હોય એ બધાના પણ નામ યાદ રાખી શકો. તો આવી રીતે તમારે મેમરી પાવર વધારવાનો છે ને યાદ રાખવાના છે. આપણે ક્લાસમાં તમને ઘણા ખરા બધાના નામ આવડતા હોય છે, પણ એક સાથે તમારે જ્યારે બોલવાના થાય ત્યારે તમારે યાદ કરવું પડે છે ને? હા, તો આપણે જ્યારે રિસેસ હોય અથવા તો ફ્રી બેઠા હોય ત્યારે સામે સામે આવી રીતે જુદા જુદા શબ્દ બોલાય તો આપણને સરસ રીતે આવડી જાય. બરોબર છે? તો તમે સરસ બધાએ પ્રયત્ન કર્યો છે, તો વેરી ગુડ, શાબાશ. તો મજા આવી ગઈ? ખૂબ મજા આવી ગઈ બેન? ખૂબ મજા આવી શબ્દ બોલવાની? આવી રીતે રોજે શબ્દ બોલશો ને અલગ અલગ? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.